વડોદરા ગ્રામ્ય એલ.સી.બી.ની ટીમે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપરથી 22,00,800ના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને દબોચ્યો. પોલીસ સૂત્રોથી મળતી માહિતી મુજબ, ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઈસમો બચવા માટે રસ્તો બદલતા હોય છે, પરંતુ પોલીસ બાજ જેવી નજરથી બુટલેગરો બચી શકતા નથી. આજ રોજ વહેલી સવારે વડોદરા ગ્રામ્ય એલ.સી.બી.ની ટીમ, જેમાં constable Bhupatbhai Virambhai, head constable Pravinsinh Ranveersinh, head constable Harshadkumar Sanatanbhai, જેઓ કરજણ પોલીસ સ્ટેશનની હદમાં સાપા ગામની સીમાથી પસાર થતા ભારતમાલા હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતા, ત્યારે એક આઈસર ટેમ્પા ઉપર શંકા જતા તેને ઊભો રાખી કોર્ડન કરી તપાસ કરતા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. ઇંગ્લિશ દારૂની પેટીની ગણતરી કરતા 531 પેટી, જેની કિંમત રૂપિયા 22,00,800 રૂપિયા, અન્ય મુદ્દામાલ મળી કુલ 32,07,800 રૂપિયા મળી એક ડ્રાઈવરને દબોચ્યો હતો. ડ્રાઈવરને તેનું નામ પૂછતા તેનું નામ અશોકકુમાર ભગવાન રામજી ખિલેરી બિશ્નોઈ, રહે ધોરીમના, અજાણ્યા યોગી ઢાંકી, તાલુકો ધોરીમના જણાવ્યું હતું. આ માલ ક્યાંથી આવ્યો, ક્યાં પહોંચાડવો તેને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે મને કૃષ્ણાભાઈ નામના ઈસમ, જેમ કર્ણાટકનો છે, તેને આઈસર ગાડી ભરી આપી અને મનોહર નામનો ઈસમ ક્યાં જવાનું છે, કયા રસ્તે જવાનું છે તે માસ્ટર માઇન્ડ ગાઈડ કરતો હોવાનું જણાવ્યું હતું. વડોદરા ગ્રામ્ય એલ.સી.બી.ની ટીમે ડ્રાઈવરની અટકાયત કરી બાકીના ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.